નાની વાતમાં આપણે પ્રભુ શ્રી ગોપાલ સ્વરૂપામૃત પુસ્તક છે, એમાં વીરજીભાઈ શ્રાવક વાણિયાનો પ્રસંગ છે, પાના નંબર 34-35માં. આ વીરજીભાઈ વાણિયા જે છે એને ઠાકોરજીએ શરણે લીધા અને પછી ઘરે આવ્યા પછી તેના પત્નીને વિરહ થયો તો સપનામાં ઠાકોરજીએ એમને શરણે લીધા. એ પ્રસંગમાંથી છેલ્લો ફકરો લઈશું કે એને ઠાકોરજીએ સપનામાં શરણે લે છે ત્યારે વીરજીભાઈ એમની પત્નીને કહે છે કે તું મોટા ભાગ્યની ધણિયાણી ઠરી. શ્રીજીએ તે બંને જીવ ઉપર અપરિમિત કૃપા કરીને રસનું દાન કર્યું છે. તે જીવનો વિરહતાપ જોઈને શ્રીજીએ સ્વપ્ન દ્વારા અંગીકાર કર્યો. તો આ માર્ગ વિરહતાપવાળા જીવનું કાર્ય સત્વર સિદ્ધ થાય તેવો સિદ્ધાંત છે. હવે મૂળ નાની વાત તો હવે આપણે શરૂ કરીએ કે જેમાં આપણને પુષ્ટિ માર્ગ વિરહનો માર્ગ છે, વિરહતાપ મુખ્ય છે એ સમજાવે છે. તો હવે આગળ એમ સમજાવે છે કે પુષ્ટિ માર્ગમાં વિરહતાપ મુખ્ય છે. જ્યાં સુધી જીવને પ્રભુને મળવા માટે વિરહતાપ ન થાય ત્યાં સુધી તેની સંસારની આસક્તિ છૂટતી નથી. ગોપીજનો પાસેથી પ્રભુ અંતર્ધ્યાન થયા. ગોપીઓ ગોતવા લાગી પણ પ્રભુ ક્યાંયથી જડ્યા નહીં. ત્યારે તેને ઘણી વિરહ વેદના અંતરમાં થઈ. પછી પ્રભુએ જાણ્યું કે હવે ગોપીઓનું મન ઘણું વિહવળ થયું છે, તેના હરદામાંથી મદ નાશ પામ્યો છે. ત્યારે શ્રીજી ગોપીઓના હરદા કમળમાં જે વિરહતાપ થયો હતો એ તાપમાંથી જ પ્રગટ થઈને ગોપીઓને દર્શન આપ્યું અને અખંડ રાસનું સુખ આપ્યું. તો આજે પણ અખંડ રાસનું સુખ આપવા પધાર્યા છે. તો વિરહતાપ વિના તે સુખ ક્યાંથી પ્રાપ્ત થાય? વીરજીની સ્ત્રી દૈવી જીવ હતી તો તેને વિરહતાપ થયો અને શ્રીજી સ્વપ્ન દ્વારા પધારીને પણ શરણદાન આપે છે. તે જીવને ઉત્તમ કોટીનું દાન થયું ગણાય. તેવા જીવ જવરલા હોય છે. પ્રસંગનો ફકરો તો આટલો જ છે, પણ આ વાત ઉપરથી પુષ્ટિમાર્ગ તાપનો માર્ગ છે. એમાં આપણા ઘરમાં તો ઘણા બધા વિરહ તાપના ઉદાહરણ છે. કૃષ્ણદાસજી, તેજુબાઈ, એવા ઘણા બધા, હરબાઈબા, ઉદાહરણ તો ઘણા બધા છે, કેટલું કહીએ. પણ વિરહતાપ જ્યાં સુધી નથી થતો, સંસારની આસક્તિ છૂટતી નથી ત્યાં સુધી વિરહતાપ નથી થતો, અને વિરહતાપ નથી થતો ત્યાં સુધી ઠાકોરજી મળતા નથી એવું આપણને કહે છે. હવે જ્યારે ઠાકોરજી અહીંયા ઠાકોરજીને વિરહતાપ આપણો થયો હશે ત્યારે ઠાકોરજીએ આપણો અંગીકાર પુષ્ટિમાં કર્યો અને એ પણ આ ન્યારી સૃષ્ટિમાં કર્યો અને એ પણ રાસના જૂથ છીએ એટલા સુધી વચન સુધી ઠાકોરજી પાળવા માટે આટલો બધો શ્રમ કર્યો છે. હવે છતાં આપણને વિરહતાપ થયો નથી તો એ વિરહતાપ માટે આ કૃષ્ણદાસને જે વિરહતાપ થયો છે, જે ભગવતીને એમની કાનીથી જરૂર વિરહતાપ થાય એવું આપણે એ ભગવતીને વિનંતી કરીએ તો ખ્યાલ આવે ને તો વિરહતાપથી ઠાકોરજીની પ્રાપ્તિ થાય.
એવું અહીંયા આપણને સમજવામાં આવે છે. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી gopallal કી જય.